ના, ઘરમાં આપણે શોપીસ માટે રાખીએ છીએ. આ ફાઇકસ પ્રજાતિનું છે. આ બધું છે આ ફાઇકસ પ્રજાતિનું છે.
કરવા જવું છે ને ઘરે?
હા, બધા મોસ્ટલી ઘરે કરતા હોય છે.
એટલે મૂળ કાપી નાખવાના.
પછી આ એડેનિયમ કે છે આને આને ઓછું પાણી જોઈએ. આ છે આપણે અહીંની પ્રજાતિ નથી, કચ્છની છે, પણ અત્યારે બધા શોપીસ માટે આપણે અહીંયા લોકલ રાખે છે. ના ના, એડેનિયમ છે, ચંપો નથી. અત્યારે બધા શોપીસ માટે મોસ્ટલી આ બધા બહુ રાખે છે. આ બધી થોરની અલગ અલગ પ્રજાતિ છે. આ છે, આ ત્રણે તો એક જ છે, પછી પેલી છે, આ છે. આ બધી થોરની અલગ અલગ પ્રજાતિઓ છે. આ બી થોર છે. અને આ મોસ્ટલી બધા અહીંયા અહીંના લોકલ નથી, આ બહારથી લઈ આવેલા છે ને અહીંયા ખાલી શોપીસ માટે રાખેલા છે. આ છે એ થોરની પ્રજાતિ છે. અને આનું પછી કટિંગ કઈ રીતના કરાય? અહીંથી આ બીજું આ ફૂટે ને એની આખી કટ કરી લેવાનું અને બીજી જગ્યાએ વાવેતર કરવાનું આનું. આ બધી થોરની અલગ અલગ પ્રજાતિ, પણ આ બધી થોરની પ્રજાતિઓ છે.
બસ અવાજ તમે જોવો ના, આ છે ને, આ ખેતર આને કહેવાય સકુલન. શું કહેવાય?
આમ ધ્યાન રાખજો બધા.
છે ને સકુલન કહેવાય. આ છે, સામે છે, પછી આ છે. આ સકુલન નામ કહેવાય. સકુલન રહ્યું ને એ એક ઇન્ડોર પ્લાન્ટ. ઘરની અંદર તમારે ઓક્સિજન ને આપે લેવા રાખવું હોય તો આ સકુલન પ્લાન્ટ, પછી સ્નેક પ્લાન્ટ, નાગફણી, એ તમે ઘરની અંદર રાખી શકો. મની પ્લાન્ટ, એ તમને ઓક્સિજન મળે. એટલે આ નાના રોપામાં ભાવ નાની સાઈઝ થાય. આની કિંમત છે પાંચસો થી હજાર રૂપિયા સુધીની કિંમત હોય, બસો, પાંચસો, સાતસો ઓનલાઈન એટલી કિંમત છે. આ નાનું એવું જ આવે, એ જેવું લાગે. હકીકતમાં પ્લાસ્ટિક નથી, કુદરતી જ છે. ઉપર સામે જે કલર કલરના છોડ છે, એ છોડની અંદર ફૂલ આવે, આવે. એટલે અલગ અલગ કલર છે બધાયમાં. એમાં સંકરણ કરેલી અલગ અલગ જાતિ પ્રજાતિ બની હોય, એ કલર અલગ અલગ ડિફરન્ટ હોય. બે ત્રણ કલર મિક્સ થાય તો એમાંથી જે બીજ થાય તો પાછું એમાં અલગ થાય. એવી રીતે એ ઓટોમેટિક કુદરતી એવું પ્રોસેસ બની છે. પછી જો આ રહ્યા ને, આ જે એડેનિયમ છે, આ રહ્યા ને, એ બોન્સાઈ થડ બહુ જાજા છે. તમારે કેટલા વર્ષ થયા છે
અંદાજ લગાવો તેના કેટલા વર્ષથી આવી છે?
અંદાજે? દસ, પંદર, બાર, તેર વર્ષ થયા છે ને તમારે? કેટલા વર્ષનું છે અંદાજ લગાવો, કેટલાનું છે? હજી આગળ વધો. હા, વીસ વર્ષ ઉપરના છે. એ છે. આ સામે ગોળા રહ્યા, હવે એમ ગોળા બધા, એક ગોળાની કિંમત છે દસ થી બાર હજાર રૂપિયા.
બધું વિદેશની જાય છે. આપણે જે રણ હોય ને, ના કેકસ છોડ જે રહે ને રણ રેતીની અંદર થાય, એ કાળી માટીની અંદર ન થાય. પથ્થર વાળો હોય, રેતી હોય ને એમાં થાય. અને પાણી પંદર દિવસે, વીસ દિવસે, મહિને એકવાર પાવો. રોજ રોજ પાણી પાવાની જરૂર નથી પડતી. પછી આ Thor છે, Thor આ છે ને બધું બિસ્કીટ છે, અમુકમાં કાંટા નહીં હોય. પછી અમુક જો સામે રહી કેતકી છે, બધી અલગ અલગ પ્રજાતિ છે, નાની મોટી, અંદર પથ્થર છે. કોઈ લેવાનું કાંઈ અડવાનું ફળ આવે. શું છે એ પણ ખબર છે કેવું હું કે એને દેશી ભાષામાં લૂણી કે, પણ આ થડ વધારવા માટે અને ઇન્ડોર પ્લાન્ટ માટે ઝેડ પ્લાન્ટ છે, ઝેડ પ્લાન્ટ આવે છે. પછી આગળ જુઓ, અહીંથી થોડે જો આ બધું અહીંયા સંકરણ કરેલી અલગ અલગ સ્પીસીસ હોય છે. છોડ છે એમાં નાના અંદર ઉપર કલરે કલર છે, લાલ, પીળો, લીલો, પણ એવી જ હોય છે. આ દસ વીસ હજારમાં ન મળે, એટલે છે બોનસાઈની કિંમત. અત્યારે વિદેશમાં ઓનલાઈન તમે જોઈ લો, કિંમત બહુ વધારે છે. રિલાયન્સ નવું ઝૂ બનાવી, પાંત્રીસ લાખ રૂપિયાનો એક વડ લાયા. મારા જેવું ખાલી જોવાનું છે, અડવાનું નથી.
આ બાજુ આંટો મારો.
ધીમે ધીમે તમારી રીતે આજુબાજુ બધી ફરી.
કોઈ ટચ નથી કરવાનું, ખાલી દૂરથી જોવાનું જ છે. આ બધા લાબરાની અલગ અલગ પ્રજાતિઓ છે. પછી આ કેતકી કેવા આપણે ગામડામાં હોય, બધાને ખબર હોય છે, વાડ માટે ઉપયોગ કરે છે. પછી આપણે ઘઉંના પૂરા હોય એને આને શેકીને એની પેલી બનાવીને ઘઉંના પૂરા બાંધે. આ બધી આ છે, આ એક કેતકીની પ્રજાતિ છે. આ બધી થોરની પ્રજાતિ.
આ ઉપર જાય જો આ બાજુ ફૂટાની નીચે ઓલા પતલા પતલા છે.
આમાં જો આમ વાતો નથી કરવાની, આમ જોતું જવાનું છે.
જો અંદરો અંદર તમને નાની જ પાડી વાતો કરવાની, ખાલી આંખને કાન જ ખુલ્લું રાખવાનું, મોઢું
વાતું કોઈ નથી કરવાની.
આમ જો આ થોડ
બંધ રાખવાનું કીધું તમને. અહીંયા જોવાનું છે આપણે બધું. વજ્ર આવી જાઓ બધા અહીંયા,
અહીં ઉભા રહી જાવ, હાલો પાછળથી.
જો આવી જાઓ, આવી જાઓ. આ એક પ્રજાતિ નામ છે આનું વજ્ર. વજ્ર આપણે તમે રામાયણ મહાભારતમાં આવે ખબર છે? મહાભારતમાં ઓલા ઋષિ મુનિ કે કરતા હથિયાર મારવા માટે બનાવ્યું હતું, ખબર છે કોઈને? કદાચ જોયું હોય તો.
ઈ લાગ્યો બેટા, એને આગળ રહેવા દે આની.
એમાં વજ્ર જે હાડક્યામાંથી એમને ઋષિ મુનિએ બનાવ્યું હતું હથિયાર, એ આ વજ્ર બધી, એટલે આને વજ્ર કહેવાય છે. વજ્ર જે હથિયાર હતું એના જેવું આખું, એટલે વજ્ર Thor છે, આ વજ્ર જેવું આનું નામ છે. તો આ ગણપતિ દાદા જેવું લાગે આમ, અને ગણેશ Thor કહેવાય. બાકી બધા આમ થોડ જ કહેવાય, પણ ગણેશ આપણે કેમ આપણે માણસ કહેવાય, માણસના નામ નોખા નોખા પાડ્યા, બાકી હકીકત તો માણસ જ છે. બધા ન ખબર હોય કે આ શું છે. આ જો કલરે કલર તમારે જોઈએ, આ ગ્રાફ્ટેડ કરેલા છે, દેખાણા? એ આખી સંકરણથી જાત પસાર કરી હોય, અડવા નથી કોઈ. જો એમાં તમે નિરીક્ષણ કરો, જોવો કે કઈ રીતે શું કર્યું છે, દેખાય છે કોઈને? ભેગું થાય ને તો આખો કલર અલગ જ કલર છે. જો બધા અલગ અલગ કલર છે. આ આ છોડ બધા એમાં બધા અલગ અલગ પ્રજાતિ. જો આમાં ઉપર જે આવે ને એના બીજ છે, આવડા આવડા છે ને, દડાની એ બીજ છે, વર્ષમાં એક જ વાર ફૂલ આવે.
બોલા કે
એ આવે ત્યારે ફૂલ આવે મસ્ત. આ આ છોડમાં આમાં બધે જ ફૂલ આવે. મોટા આમ આપણે ડ્રેગન ફ્રૂટ હોય જોયું છે?
હા.
ફ્રૂટ આવે ને એવું ફૂલ આવે, આમાં પણ આવે. એ ડ્રેગન ફ્રૂટ ને એક છોડની જ પ્રજાતિ છે. એ છોડમાંથી એટલું છાંટવાનું કે ગળી બહારથી ને છોડમાં નહીં બીમ લાવે. આ બધામાં આ બધા રહ્યા ને, આ બધામાં ફૂલ આવે. આ જે ફૂલ આવ્યા પછી એમાં બીજ કહેવાય. જો અમુકમાં આમ ગોટા જેવા છે, કે આઈસ્ક્રીમ નીચે હોય, અમુકમાં જો આઈસ્ક્રીમ જેવું છે અંદર દેખાતું. પછી અહીંયા છોડે એમાં કેમ હાવ રૂમાટી જાવ ન દેખાતું, હાવ વ્હાઈટ વ્હાઈટ. અડતા નહીં કોઈ, ઓકે.